રીતે પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે વાલીઓ ખાનગી શાળામાં પ્રવેશ મેળવવાની ઈચ્છા વ્યક્ત કરતા હોય છે. જે જ્ઞાન અને સંસ્કારોની સાથે અદ્યતન સુવિધા ખાનગી શાળાઓમાં મળે છે તે સરકારી શાળાઓમાં મળતી નથી, તેવી માનસિકતા ધરાવતા કેટલાક વાલીઓ માટે સુરતની સરકારી શાળા બોધપાઠ બનીને સામે આવી છે, જે શાળા શહેરની અન્ય ખાનગી શાળાઓમાં પણ પાછળ રહી નથી. સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલી પાલિકા સંચાલિત સરકારી શાળાઓમાં પ્રવેશ મેળવવા વાલીઓનો રીતસરનો ઘસારો જોવા મળી રહ્યો છે. શાળામાં ત્રણ હજાર પાંચસો વિદ્યાર્થીઓની ક્ષમતા સામે દર વર્ષે બે હજારથી ત્રણ હજાર વિદ્યાર્થીઓનું વેઇટિંગ લિસ્ટ બોલાય છે, જ્યાં ચાલુ વર્ષે પણ પ્રથમ દિવસે છ છસોથી સાતસો જેટલા પ્રવેશ ફોર્મ એડમિશન માટે આવી ચૂક્યા છે, જેમાં સામાન્ય અને ગરીબ વર્ગની સાથે શ્રીમંત પરિવારના બાળકોનો પણ સમાવેશ થાય છે.
વિદ્યાર્થીના જીવન ઘડતર માટે લોકો પ્રાઇવેટ શાળાઓને વધારે માન્યતા આપતા હોય છે, પરંતુ ખાસ કરીને કહેવામાં આવે તો સુરતની કૃષ્ણકુમારજી શાળા જે સરકારી શાળા છે તેમાં ખાસ કરીને બાળકો માટે વાલીઓ તડાપડી કરતા હોય છે એડમિશન લેવા માટે. સીધા દ્રશ્યો બતાવીશ કે જે રીતે સરકારી શાળાઓનું જે શિક્ષણ સ્તર છે તે નીચું આવતું, લોકો એવું માની રહ્યા છે કે તેનું શિક્ષણ સ્તર ખૂબ જ નીચું હોય છે અને તેના કારણે સૌથી વધારે લોકો પ્રાઇવેટ શાળાઓને માન્યતા આપતા હોય છે. પોતાના બાળકો જે છે, વિદ્યાર્થીઓ છે, તેઓને પ્રાઇવેટ શાળાની અંદર એડમિશન લેવા માટેની પડાપડી કરતા હોય છે અને લાખો રૂપિયા ફી પણ આપતા હોય છે. પરંતુ ખાસ કરીને જો કહેવામાં આવે તો જે રીતે સુરત મહાનગરપાલિકા સંચાલિત જે શાળાઓ છે એમાંની મોટા વરાછા ઉત્તરાયણ ખાતેની જે કૃષ્ણ મહારાજા કૃષ્ણકુમારજી જે કૃષ્ણકુમારજી શાળા છે તે શાળાની અંદર લોકો એડમિશન લેવા માટે પડાપડી કરી રહ્યા છે, કારણ કે અહીંનું જે શિક્ષણનું સ્તર છે તે ક્યાંક અનેક ઘણું ઊંચું છે, કારણ કે ત્યાં પોત માણા બાળકના જીવન ઘડતરની વાત કરવામાં આવે છે. એટલે વાત કરવામાં આવે તો આ પ્રકારનું જ્યારે શિક્ષણ મળતું હોય ત્યારે લોકો પણ ખાસ કરીને અહીં આવતા હોય છે. મોટી શાળાની અંદર લાઈનો જોઈ રહ્યા છો. મેડમ આપણી સાથે ઉપસ્થિત છે. બેન, અહીં લાઈનો લાગે છે એડમિશન માટેની, શું પ્રક્રિયા હોય છે?
અહીંયા પ્રક્રિયા એમ હોય છે કે આપણે પહેલાં ઓનલાઈન ફોર્મ ભરતા હતા ગયા વર્ષ સુધી. આ વર્ષે આપણે ઓફલાઈન પ્રક્રિયા શરૂ કરી છે. નામ નોંધણી અત્યારે હાલમાં ચાલુ છે. એમાં વાલીઓ નામ નોંધાવી જાય પછી આપણે જે પણ ગવર્મેન્ટ પ્રમાણે જે કંઈ પણ આપણને સુવિધા પ્રાપ્ત થાય એ પ્રમાણે આપણે બાળકોને એડમિશન આપતા હોઈએ છીએ.
લોકો પોતાના બાળકને પ્રાઇવેટ સ્કૂલમાં વધારે માપવા માટે વાત કરતા, પરંતુ સરકારી શાળામાં પ્રથમ વખત એવું બન્યું કે લોકો અહીં એડમિશન માટે પડાપડી કરે છે. શું કારણ હોઈ શકે?
કારણ એ છે કે તે આપણે અહીંયા સ્કૂલમાં સંસ્કાર અને ભારતીય સંસ્કૃતિનું તો જતન કરીએ જ છીએ, એની માટે સ્કૂલ ખાસ જાણીતી છે. પણ એની સાથે સાથે આપણે આધુનિક શિક્ષણ પણ એટલું જ પ્રોવાઈડ કરીએ છીએ.
આપણા તમામ વર્ગો છે એ સ્માર્ટ વર્ગો છે. આ સાથે સાથે અત્યારની જે તાતી જરૂરિયાત કે સીએસ કે એઆઈ જે છે, તો એની સાથે કમ્પેરિઝન કરી શકે, એની સાથે કોમ્પિટિશન કરી શકે, એ માટે આપણે અત્યારથી જ પ્રાથમિક લેવલે રોબોટિક્સની પણ લેબ ચાલુ છે. આ સાથે કોડિંગ ડીકોડિંગના ક્લાસ પણ ચાલુ છે. આ સાથે આપણે શિષ્યવૃત્તિની તમામ પ્રકારની પરીક્ષાઓની પણ ખૂબ જ તૈયારી કરાવીએ છીએ કે જેથી કરીને બાળક આવનાર સમયમાં યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષાઓ આપવી હોય તો તે માટે પણ અત્યારથી જ સક્ષમ બને છે. એટલે કે કોઈ પણ ખાનગી શાળા છે એ લાખોની ફી ઉઘરાવીને જે શિક્ષણ નથી આપી શકતી, એ તમામ પ્રકારનું શિક્ષક શિક્ષણ અહીંયા આવતા તમામ વર્ગના બાળકોને એક સરખી રીતે અમે પ્રોવાઈડ કરીએ કે જે બાળક છે એનામાં ક્ષમતા છે, જે પછી રમતમાં હોય કે પછી આ રીતે આધુનિક શિક્ષણમાં હોય કે ટેકનોલોજીમાં હોય, એને અમે ઓળખીએ છીએ, અમારા દીદી ગુરુજી ઓળખે છે, એની સખત મહેનતથી એક એક બાળક સાથે પરિચિત છે અને એ રીતે અમે એને તમામ પ્રકારનું એને એજ્યુકેશન આપીએ છીએ અને પ્રેક્ટિકલ આપીએ છીએ, જેથી કરીને આવનાર સમયમાં બાળક છે ખૂબ જ ઉત્તમ રીતે સમાજમાં પ્રસ્તુત થઈ શકે.
આપ શું કહેશો, કેટલાથી કેટલા ધોરણ સુધીનું એડમિશન પ્રક્રિયા ચાલુ છે અને કેટલું વેઇટિંગ હોય?
અત્યારે બાલભવનથી ધોરણ આઠ સુધીના એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ રહી છે. ગયા વર્ષે પિસ્તાલીસો જેટલા બાળકોનું વેઇટિંગ હતું, એમાંથી અમે બે હજાર જેટલા બાળકોને એડમિશન આપી શક્યા હતા. અત્યારે પણ હાલ સાતસો આઠસો નામ લખાઈ ગયા છે. હજી પણ અમે દસ પંદર દિવસ આ પ્રક્રિયા શરૂ રાખવાના છે. લાગે છે કે ત્રણ હજાર જેટલા બાળકોની નોંધણી થઈ શકે છે.
આપણી સાથે ડૉક્ટર પણ ઉપસ્થિત છે, તેમના બાળક પણ ક્યાંક ને ક્યાંક એડમિશન માટે આવે છે. સાહેબ, કઈ રીતે જુઓ છો આ આ રીતુ કે લોકો જાજા ભાગે વાલીઓ પોતાના બાળકને પ્રાઇવેટ સ્કૂલમાં મૂકતા હોય છે, પરંતુ આપ શાળા સરકારી શાળામાં એડમિશન માટે આવ્યા છો?
અ, મારા ખ્યાલે પ્રાઇવેટ કે સરકારી પણ એના કરતાં વધુ શિક્ષણ વધુ મહત્ત્વનું છે. મેં ગયા વર્ષે પણ અહીંયા ટ્રાય કર્યો હતો, પણ હું કદાચ થોડો લેટ પડ્યો હતો. અ, હું બાળ બાળકને એ જોઈને આવ્યો છું કે અહીંયા શિક્ષણની કાર્ય પદ્ધતિ છે એ બહુ સરસ છે અને સાથે સંસ્કારોનું પણ એટલું જ અ, ચિંતન કરવામાં ધ્યાન આપવામાં આવે છે. અ, એના સિવાય અ, બ- બાકીનું બધું બાળકનું સ્કિલ ડેવલપમેન્ટમાં ખાસ ધ્યાન આપવામાં આવે છે. એટલે એ પદ્ધતિથી અમારા ઘણા બધા ડૉક્ટર ગ્રુપમાંથી ઘણા બધા વાલીઓના બાળકો અહીંયા અભ્યાસ કરે છે અને તેથી જ હું અહીંયા મારા બાળકીના ચોથા ધોરણના એડમિશન માટે અહીંયા આવ્યો છું.
આપણે કહી શકીએ કે વાલીઓ લાખો રૂપિયાની ફી ભરીને પ્રાઇવેટ સ્કૂલનો વધારે પડતું વોર્ડ જોવા મળે છે, તેનાથી ખાસ કરીને સરકારી શાળાની અંદર પણ સારું શિક્ષણ મળે છે, તો એવા વાલીઓને શું કહેશો?
નહીં, બધાની મેન્ટાલિટી જો કે અલગ હોય, પણ પરિણામલક્ષી તમે જુઓ તો એનો કોઈ અર્થ નથી. પરિણામ એ અત્યારે બાળકનો એટલીસ્ટ તમે પ્રાથમિક શિક્ષણમાં અ, એ વસ્તુના પ્રમોટ કરી શકો. બાળકને જ્યારે સ્કિલ ડેવલપમેન્ટનો ફેઝ હોય, જે ખાસ કરીને આઠમા ધોરણ સુધી કહેવામાં આવે, ત્યારે અ, તમારે પરિણામલક્ષી શિક્ષણ કરતાં સ્કિલ ડેવલપમેન્ટલક્ષી શિક્ષણમાં ઉપર વધુ ધ્યાન આપવું જોઈએ. ફીનું પછી મહત્ત્વ નથી રહી જતું એ બાબતમાં.
પાટણમાં દારૂની હેરાફેરીમાં બુટલેગરોનો એક નવો કિમિયો સામે આવ્યો છે. મિની ટ્રકમાં પાછળના